નમસ્તે, મારું નામ પૂજા વ્યાસ છે. સંપૂર્ણ વિકાસ ટ્રસ્ટની હું પ્રેસિડેન્ટ છું અને આજે સંપૂર્ણ વિકાસ ટ્રસ્ટ, ટ્રાયોમ રિયલ્ટી, સુરેશભાઈ ગોંડલિયા, પિયુષ વ્યાસ, ટ્રસ્ટી ઓફ સંપૂર્ણ વિકાસ ટ્રસ્ટ અને અમારી ટીમ તમારી સમક્ષ હાજર છે એક યુનિક કાર્યક્રમ લઈને. એનું નામ છે રામા ફેસ્ટ. ભગવાન શ્રી રામ નવ નિર્માણ થયું છે મંદિર, એના માટે અમે ટ્રાયોમનું આ રીતનું આયોજન ચલાવે છે, જેમણે ભગવાન શ્રી રામની પ્રસાદી અયોધ્યાથી લાવીને સુરતમાં લોકો સુધી પહોંચાડવાના અમારા વિચારને વેગ આપ્યો, સપોર્ટ આપ્યો. તો સૌ પ્રથમ એમનો હું આભાર છું સુરેશભાઈ કે આ વિચારને તમે અમારા આગળ કર્યો. એના પછીની વાત આવે છે વિદ્યાર્થીઓને આમાં ઇન્વોલ્વ કરવા. સો પહેલી માર્ચના ભગવાન મહાવીર યુનિવર્સિટીના સપોર્ટથી લાડુની લાંબી લાઈન હશે, જેનો વર્લ્ડ રેકોર્ડ આપણે અટેમ્પ્ટ કરશું. આ રેકોર્ડમાં પણ ટ્રાયોમ પોતે વર્લ્ડ રેકોર્ડ એટેમ્પ્ટ કરી રહ્યું છે. So the attempt is for two people, Triom Realty અને અમારું ટ્રસ્ટ સપોર્ટ કરે છે આ રેકોર્ડને. સો માર્ચે ટ્રાયોમ અને સંપૂર્ણ વિકાસ ટ્રસ્ટ આ ગિનિસ વર્લ્ડ રેકોર્ડ કરશે અને બીજી માર્ચે આપણે આનું એક ખૂબ સરસ મનોરંજન કાર્યક્રમના માધ્યમથી ફેલિસિટેશન, રામધૂન, હનુમાન ચાલીસા પાઠ,
હું સુરેશ ગોંડલિયા, ચેરમેન ઓફ ટ્રાયમ રિયાલિટી. આજે આ જે Guinness Book of World Record longest queue of laddu, આના માટે અમારો પહેલો ભાવ એ હતો કે અયોધ્યામાં અત્યારે આટલા જેટલા બી મેમ્બરો છે જઈ નથી શક્યા પ્રસાદ લેવા રામ ભગવાનનો, તો આજે સુરતમાં આ પ્રસાદ ત્યાંથી લાવીને અહીંયાને મિક્સ કરીને ઘરે ઘરે પહોંચે એવો અમારા વિચાર સાથે આજે અમે આ પ્રસંગ જે છે અમે કરી રહ્યા છે ફર્સ્ટ અને સેકન્ડ માર્ચે. તો સુરતના બધા જે મેમ્બરો છે એને ત્યાં આવીને પ્રસાદ લેવા વિનંતી. અને ખાસ આ આની પાછળનો અમારો જો હેતુ છે કે આજે આટલું બધું ત્યાં આગળ અયોધ્યામાં આટલું બધું સરસ રીતે પ્રસંગ ઉજવાયો, એવો સેમ પ્રસંગ અહીંયા સુરતમાં ઉજવાય અને બધા એની હાજરી આપે અને એક સેલિબ્રેશન કરે, એ અમારો લાગણી છે અને બધા આમાં હાજર રહે. અને હું એવું સમજુ છું કે આજે જે ટ્રાયો અમારે જે કંપનીનો મિનિંગ છે એ ભગવાનના નામથી બ્રહ્મા વિષ્ણુ મહેશથી ચાલુ થાય છે અને અમારા ગુરુજી જે છે એ અન્નમ ધૂમ કે ધૂન કહેવાય, જેમાં ચોવીસ કલાક સાત દિવસ સુધી નોનસ્ટોપ હરે રામ હરે કૃષ્ણ આખું જે છે એ ધૂન વગાડે અને એ રીતે આખું કરેલું છે. એટલે એનું મહત્ત્વ હિન્દુ ધર્મમાં જેટલા બી મેમ્બર સનાતનમાં છે તે આપણે બધા એને એને અહીંયા બી આપણે હરે રામ હરે કૃષ્ણની ધૂનને બધું વગાડવાનું બધું રહેશે.
સનાતન ધૂન વગાડવાનો પ્રયત્ન કરશે.
મિત્રો, ગિનિસ વર્લ્ડ રેકોર્ડમાંથી લંડનમાંથી એડ્યુકેટર આવશે.
તો એ તમે તમારું બાઇટમાં ઉમેરો.
અને પોતે હાજર રહેશે, આગલી રાતે આવશે અને બીજે દિવસે ભગવાન મહાવીરની અંદર અમે જ્યારે આ રેકોર્ડ અટેમ્પ્ટ કરશું ત્યારે લંડનથી જે વ્યક્તિ આવ્યો હશે એ પોતે નજરો નજર આ વસ્તુ જોશે, એની ગણતરી કરશે. આના માટે ફૂડ ઇન્સ્પેક્ટર, એક્સપર્ટ્સ, વિટનેસીસ એટલે કે સાક્ષીઓ, બધી જ વસ્તુનું આયોજન અમે કરી રહ્યા છે અને આ બધી ચકાસણી અને લાડુની ક્વોલિટીથી લઈને હાઇજીન કોન્શિયસનેસ જોઈને પછી જ આ રેકોર્ડ આપણાને આપશે.